જય માતાજી, હું છું મિથુન મકવાણાના. આજ છે નાગપાંચમ અને આપ Mithun makwana blog ચેનલમાં તમારું સ્વાગત કરું છું. અને આજ નાગપાંચમના આપણે સરવડી ગામના તમને નાગપાંચમના આજ ધારે સરમાળીયા દાદાના દર્શન કરાવીશ. તો હું તમને પૂરા બ્લોગ ઉપર બનાવી રહેજો અને ત્યાં હાલ અત્યારે જાઉં છું, તમને બધાને બતાવું કેમ છે, બધા કોમેન્ટમાં અમને જણાવજો. તો ચાલો હું જાઉં છું, આપણે નીકળીએ હળવું હળવું હાલીને જવાનું છે ગામના સીમાડે. તો બનાવી રહેજો બ્લોગ પર. જો હળવું હળવું હાલ્યો જાઉં છું હવે, બધા બનાવી રહેજો. સરમાળીયા દાદા મંદિર પણ આગું છે, જાઉં છું હળવું હળવું હાલ્યો જાઉં છું. મારા પપ્પાની આગળ વહી જશે અને હું હવે ધીરે ધીરે હાલ્યો જાઉં છું. આપણે શોર્ટકટ રોડેથી નથી જવું પણ રસ્તામાં જાઉં તો જઈએ હળવું હળવું, બધાને જણાવીએ, તમને બધાને બતાવી, ગામ લોકોને પણ સરમાળીયા દાદાના આ દર્શન તમને બધાને કરાવી લેવું. અને પછી જ આવીએ આપણે 2-3 દી રોકાઈને પછી હતા ને એને પછી સુરત ભેગના થઈ જઈએ. અને અમારા કોમેડી વીડિયો આવે છે, એમાં બધા કોમેડી વિડીયોમાં લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો બધા, અને કેવા લાગે છે કોમેન્ટ કરજો અને અમને જણાવજો કે કેમ છે અમારા કોમેડી વીડિયો બને છે. અને સરમાળીયા દાદા મંદિર તો આગળ છે, આગળ બતાવો તમને. તો હવે સરમાળીયા દાદા મંદિર છે ઠેઠ સામે છે, ત્યાં જવાનું છે આપણે, ઘણું આગું છે, હળવું હાલ્યા જઈ. તો આમ બધું આજુ તો નથી પણ થોડુંક છે, કેવું છે જાણવી આજે સરમાળીયા દાદાને દર્શન કરવી, તમને બધાને દર્શન પણ કરાવવું. આજ છે અમારા ગામનો આખો સીમાડો, ગામ બહારનો વિસ્તાર છે. આ જો પૂરો છે ગામ બહારનો વિસ્તાર, તમને બતાવો ગામ બહારનો વિસ્તાર છે ઠેઠ સુધી જુઓ. આ છે અમારી જલમ છે ખેતરવાડી. આ ગામ આખું આવી જાય પાછળ, અંદર ઉપર ગાળ છે. અહીંયા ઝાડવા છે બધા ને, જો આપણા ઝાડવા, બસ એની પાછળ જ જવાનું છે આપણે. તો ત્યાં જઈએ છીએ, બંને રહેજો બધા બ્લોક પર. સર વાતાવરણ પણ મસ્ત છે. કાલે વરસાદ હતો પણ સારો વરસાદ હતો સાંજનો, અત્યારે નથી અત્યારે કારણ કે આદર થાય વરસાદ આવશે સાંજે કેરનો આવશે, ભલે વરસાદ સાંજે ઘરનો આવે તો નાહી નાખ્યું સાંજે ઘરના બીજું હળવું હળવું જઈએ. અહીંયા પાણી ભર્યું છે ખાડામાં, જો પાણી ભર્યું છે અહીંયા. અહીંથી એને હળવું નીકળવું જોઈએ આપણે, નાની એમથી કેડીમાંથી નીકળી જાય. આ પાણી બાણી ભર્યું છે એટલું ખાડા પૈસા ભરી દીધા. રોડ છે ઓલા પણ રોડ છે, પાણા ભરી દીધા આપણે. હારે જઈએ હળવું હળવું હવે. તો અહીંયા આવી ગયું છે, પીકો પડ્યું છે શર્મા દાદા, અહીંયા મંદિર છે. જ્યાં અહીંયા આવી ગયું મંદિર હવે. આ છે સરમાળીયા દાદા મંદિર.
અહીંયા જો સાઉન્ડ ફિટ કરે આપણે. અહીંયા છે મંદિર સરમાળીયા દાદા. અહીંયા જો રાજભાની મારા બાપાની જો ફિટ કરે છે. આ છે ડીજે સાઉન્ડ રાજભા સુર સંગીત, આ મારા પપ્પા છે ને આ બધો કાઢે છે. હીરકા કાકરા આ બધું કાઢે છે. આ હું સાઉન્ડ વગાડવાનું છે?
હા, વગાડશું સાઉન્ડ તો વગાડશું ને. આજે પાછળ છે એટલે સરમાળિયા દાદાને આ
જો આ છે સુર સંગીતના મેન માસ્ટર રાજભા સરવેડી. શું કહેશો રાજભા?
જો ને પાછમ છે વગાડવી.
હા, પાયસમનું છે આજ, પાયસમનું વગાડી સાઉન્ડ નાગ પાયસમનું. હા, અહીંયા આખું ઓલું છે. આ અમારે છે, અમારા ગામનો હીરકો છે.
હા
આ શું છે હીરકા, શું હાલે છે?
હા બાબા.
હે, સારું હાલે ને?
હા.
બરોબર લગાવો પેલા.
ફરતું ફરતું છે. તો અમારા ભીખા બાપુ છે આ.
મુનાભાઈ, હા એમ બસ લ્યો.
તો કેમ હાલે છે ભીખા બાપુ, મજામાં ને?
સારું હાલે, સારું હાલે. હા મજામાં. હા
તો આ નાગ પાછમ છે તો વિડીયો લેવાનો છે એમ ને તમારે?
હા હા લેવાનું.
આ બાપુને આ હતી કહેવાનું કે વિડીયો આ છોકરાને બોલો, વિડીયો લેવાનો છે, તો એટલે વિડીયો લેવા અહીંયા આવ્યો હતો. એની પણ બાપુની પણ ફરમાઈશ પૂરી કરી દઈએ આપણે, કારણ કે ટાઈમ રહે નહીં આવ્યો તો એટલે વિડીયો લઈ લેવા હારો. એટલે નાગ પાછમ ભળી ગયા છે તો લઈ લેવા હારો.
બધી જગ્યા બગ્યામાં બધા એવું નથી
ટોટલિંગ જગ્યા છે, ફરતી જગ્યા છે. અને આ ઝૂંપડી છે બાપુની, જો
જગ્યામાં માલપા રામ હવે
આ ફરતી ઝૂંપડી છે.
આ મિક્સર લઈ લે.
અને આ શર્મા દાદાનું મંદિર છે ને. તો બનાવી રહ્યો બ્લોક પર, તમને આગળ આગળ બતાવતો જાય. ઉતાર જો, આ પહેલાં મિક્સર ઉતારવાનું છે, ઉતારી લો પહેલાં મિક્સર ઉતારો.
હા મિક્સર લઈ લીધું.
આ મિક્સર ઉતારે છે.
સાઉન્ડ સંગીત.
આ રાજભા સાઉન્ડ સુર સંગીત. હવે બીજું શું રહ્યું છે?
અહીંયા બધી બે પેટીઓ ઉતારવાની છે અમારે. બે પેટીઓ ઉતારીને પછી શરૂ કરવાનું છે.
હજી બે પેટી ઉતારવાની છે. હા
પછી થોડોક અમારે અહીંયા બાજુમાં સામે સરમાળિયા દાદા છે, આજ એના ઉત્સવ આજ.
હા, હવે સરમાળીયા દાદા છે.
પછી આ જગ્યા, પછી વૈરા, પછી જો ઝાડવા છે અમારે આ જગ્યામાં. અમારે તો ખૂબ ખૂબ આજ જમણવાર બહુ સારું કહેવાય.
જમણવાર પણ બપોરે એમ હતો એમ ને?
હા, બપોરે જમણવાર એમ હતું અમારે.
ખૂબ જમણવાર હતું બપોરે, ભાવથી બધાને જમાડ્યા.
હા, અમારે ક્યાંય ક્યાંય મહેમાનો સંતો મહંતો આવ્યા હતા.
હા, ઉતારો સાઉન્ડ ઉતારો.
સાઉન્ડ હિરકા પેટી ઉપાડો. હા, હિરકા પેટી ઉપાડે મારે.
હા, અમારે હીરકો છે ને, સાઉન્ડ ઉપાડવાનો છે. હાલ હીરકા, ઓલી પેટી ઉપાડ.
આ મધુભાઈ અમારા જો સાઉન્ડ ઓપરેટર.
અને સાઉન્ડ જો મારા પપ્પા કાઢે છે સાઉન્ડ ઓપરેટર.
ઓપરેટર
સુર સંગીત છે, જે કોઈને બંધાવ હોય ને તો કહેજો.
જો ભાઈ, મને થોડો પરસેવો તો આમાંય વળે છે, થોડોક પરસેવો તો આમાંય વળે છે.
ભરશો તો વળત છે ને એમાં.
વચ્ચે વળે છે. જો હિરકાભાઈ ઉપાડો અમે. હલો જો
જો સાઉન્ડ ઉપાડવામાં તો
જો સાઉન્ડ ઉપાડવામાં જો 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 એ પડે નહીં. હીરકો મીરકો લઈને જાય છે હવે.
YouTube live.
ગજુભાઈ ની બેઠા બધા છે.
લઈ લો ઉપર. હાલો મૂકી દે.
કેનું રહેવું?
આ હિરકો છે ને અમારા ગામનો, કામ બહુ કરે
ફોટો
પણ ખોટું આમ. હાલ બીજું લેવાની છે ને.
બંધ કર્યું.
હે આ જો હિરકા ઊંધી લીધી છે.
ઊંધી લીધી જો, જો ઊંધી લેવાની, જો જોઈ લેજો.
આ જોઈ લેજો, જો હિરકા ઊંધી લીધી છે. હવે
પનોતી છે ગામની.
થાકી ગયા.
હા, થાકી ગયા તો આ સાઉન્ડ જ્યાં તો ઉતારવામાં જો એટલો પરસેવો વળતા હોય તો આ વગાડવા વાળા શું થતું હશે?
આ બધું ભાઈ એક બોર્ડ લઈ જાઓ,
વગડવાળા ભીં પડી જાય. આવ ઉતારવું સડવું જ મેન છે.
બોર્ડ લેના હે.
કાઢો બોલ લઈ લો એમ પા.
વગાડવા વાળાને કાંઈ ન થાય, વગાડવા વાળાને મેળવી દે પછી પૂરો.
હા એને પછી પૂરું મેં આવી જાય એટલે હંકીલે હાલવાનું.
એના પૈસા છે બધું ભાઈ.
હે.
હા હંકીલે હાલવાનું પછી
એના પૈસા છે ભાઈ, મેળવવાના જ છે.
આ બાપુને કાઢી દઈએ.
કાઢો. હવે કયું શું કાઢવાનું છે?
બોર્ડ કાઢે છે,
બોર્ડ કાઢીએ છીએ.
બોર્ડ. તો હાલો બોર્ડ આવી ગયું છે.
જો બોર્ડ કાઢ્યું.
કાઢો બોર્ડ કાઢો.
અમારું સાઉન્ડ પણ ફાટ ફાટ હાલે છે પાછું હો.
હે
અમારું સાઉન્ડ ફાટ ફાટ હાલે છે પાછું.
સુર સંગીત સાઉન્ડ સરવેડી ગામ, ભાવનગર જિલ્લો, તાલુકો સિહોર, સરવેડી ગામ સાનડા મહાદેવની બાજુમાં.
હા,
જેને સુર સંગીત સાઉન્ડ બંધાવવું હોય તો વી આવજો.
ગોહિલ
રાજભા ગોહિલનું સાઉન્ડ છે સુર સંગીત. જેને બંધાવવું પણ લઈ દેજો. લગ્ન પ્રસંગમાં ડીજે બીજે ભજન ભજનમાં ગમે એમાં તમારા સંતવાણી બધામાં સાઉન્ડમાં બધે હાલે છે.
ડીજે બીજે દુનિયાના હારા હારા કલાકારો અહીંયા
હારા હારા કલાકારો આ સાઉન્ડમાં ગાઈ ગયા છે. ના પોતે આ રાજભા આ પોતે આવડા રહ્યા, હાથ ઊંચો કરી પોતે એનું સાઉન્ડ છે.
લક્ષ્મણ બાપુથી માંડીને કોઈ પણ કલાકાર બધું.
હા અમારા સરમાળીયા દાદા છે, જોઈ જો દર્શન કરી લો સરમાળીયા દાદાના. આ સરમાળીયા દાદા તાર ઉપર ફરતી ફરતી વગડો, ખેતીવાડી બધું ટોલને ફરતું ફરતું.
બરાબર.
સરમાળિયા દાદાના દર્શન કરી લીધા છે, તમે પણ દર્શન કરી લીજો બધા. કરી લીધા છે. ચાલો હવે આગળ બધું બતાવું તમને ફરતું ફરતું.
આ મોટું બાય જોઈ લે.
આ જો અંદર આપણે ઝૂંપડીમાં આવી ગયા છે ના, બધું ફિટિંગ ચાલુ છે ના, ભેખા બાપુની પથારી છે આ.
હા.
ટોટલિંગ. આ જો સુર સંગીતનું સાઉન્ડનું સ્પેશિયલ સાઉન્ડનું બધું મેળવવાનું છે. આ મિક્સર કેવું કહેવાય?
મિક્સર, માઇક્રોફોન છે.
આ માઇક્રોફોન છે, જો આ માઇક્રોફોન છે અને મિક્સર છે.
હું ના નવું લાવ્યો.
હમણાં ચાલુ થવાનું છે.
સાંભળીએ પછી.
સાંભળીએ પછી આપણે સુર સંગીત. અહીંયા તો જય મહાકાળીમાં બધું મંદિર છે અહીં. કેટલા દાદા આ ઝૂંપડી છે બાપુની. હે ભાલાવાળા. આ બાપુની ઝૂંપડી છે સ્પેશિયલ. સાઉન્ડમાં બધો હવે શેડ હવે ચાલુ થાય છે. બધો વાયર બાયર રાજભાઈ ફિટિંગ કરે છે.
હા.
ફિટિંગ કરીને પછી ચાલુ આમાં કરવાનું છે. જો હવે થઈ ગયું છે, મેં મિક્સર ચાલુ કર્યું છે.
આવો.
મિક્સર આજભાઈ ચાલુ કર્યું છે.
હા, મેં બંટીભાઈ મોકલ્યા હતા.
આ જો મિક્સર ચાલુ કર્યું છે. હવે આ ફોન પકડીને ડાયરેક્ટ હમણાં બહાર પેટી મૂકી છે, વાગશે.
વેવો મારી પાસે. અહીં વેવો નહીં રે.
હા, અમારા ગામના ઉકા દાદા.
ભાઈ વગાડો રાજા.
હા, આ ઉકા દાદા છે અમારા ગામના.
રૂપ છે નારું, એકનું કુળ છે ગંગા જેવું.
યહો.
હો હા, હાલો પકડશે.
મધુભાઈ બોલો. થેલીમાં મોબાઈલની પિન છે અને જેવી જેક ને કઈ કાળી મોબાઈલ લાગે એવી.
ભગત ભાઈ ભગત
હા, અને એક
ભગત.